નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી વર્કર તથા હેલ્પરના લઘુત્તમ વેતનમાં વધારો કરવા બાબત ખૂબ જ સારા સમાચાર સામે આવી રહ્યા છે. આંગણવાડી વર્કર હેલ્પર જે ઘણા લાંબા સમયથી પગાર વધારાને લઈને માંગ કરી રહ્યા હતા, તેનો આખરે હાઈકોર્ટે અંત લાવ્યો છે. આંગણવાડી વર્કરને હવે રૂપિયા ચોવીસ હજાર આઠસો અને હેલ્પરને વીસ હજાર ત્રણસોનું વેતન ચૂકવવામાં આવશે તેવું હાઈકોર્ટે જણાવ્યું છે. વિગતવાર માહિતી જોઈએ તો આંગણવાડી વર્કર હેલ્પરના લઘુત્તમ વેતનમાં વધારો કરવા એચસી એટલે કે હાઈકોર્ટ દ્વારા આદેશ આપી દીધો છે. અરજદાર તરીકે ના જોડાયા હોય તેમને પણ મળવાપાત્ર લાભો મળશે. રાજ્યભરની તમામ આંગણવાડીના વર્કર અને હેલ્પરના લઘુત્તમ વેતનમાં વધારો કરવા હાઈકોર્ટે મહત્વનો ચુકાદો ફરીથી જાહેર કર્યો છે. કોર્ટે સરકારને એપ્રિલ બે હજાર પચીસથી એરિયર્સના લાભો છ મહિનાની અંદર ચૂકવી દેવા આદેશ કર્યો છે, જેમાં આંગણવાડી વર્કરને ચોવીસ હજાર આઠસો અને હેલ્પરને લઘુત્તમ વેતન સહિત વીસ હજાર ત્રણસોનું વેતન ચૂકવવા પણ કહ્યું છે. જે વર્કર આ અરજીમાં અરજદાર તરીકે નથી જોડાયા તેમને પણ કોર્ટના આદેશ મુજબના લાભો મળવાપાત્ર રહેશે. જસ્ટિસ એ એસ સુપૈયાની ખંડપીઠે હાઈકોર્ટના સિંગલ જજ નિખિલ કરેઇલ દ્વારા પગાર વધારા માટે કરેલા પ્રયાસોની પ્રશંસા કરી હતી અને એવું અવલોકન કર્યું હતું કે સિંગલ જજના પ્રયાસોને લીધે આંગણવાડીના કાર્યકરોના પગાર વધારો અમે કરી શક્યા છીએ. હાઈકોર્ટના આદેશથી હજારો આંગણવાડી વર્કરના પગારમાં વધારો આપવામાં આવ્યો છે. રાજ્ય સરકારે આંગણવાડી કાર્યકરોના પગાર વધારા સામે હાઈકોર્ટમાં અપીલ કરી હતી. રાજ્ય સરકારની અપીલનો નિકાલ કર્યો હતો અને આંગણવાડીના વર્કર અને હેલ્પરની રજૂઆતોને ગ્રાહ્ય રાખી હતી. આંગણવાડી હેલ્પરો દ્વારા રજૂઆત કરાઈ હતી કે આંગણવાડી વર્કર અને હેલ્પર રાઇટ ટુ એજ્યુકેશન અને નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે, તેમ છતાં સરકાર તેમની સાથે ઓરમાયું વર્તન કરી રહી છે. અન્ય નિયમિત સરકારી કર્મચારીઓની જેમ તેમને કોઈ સમાન વેતન આપવામાં આવતું નથી. જોકે હાઈકોર્ટની ખંડપીઠે તેમને કાયમી કરવાના હુકમને રદબાતલ ઠેરવ્યો છે, પરંતુ તેમના બાકી એરિયર્સ ચૂકવી દેવા આદેશ કર્યો છે. ધન્યવાદ.